મેં વિચાર્યું કે આપણે સાથે મળીને એક કંઈક રહસ્ય, કંઈક એવા ખુલાસા થાય કે બેયને મજા આવે, તમને પણ મજા આવે અને મને પણ મજા આવે. આ છે એકદમ ઓરિજિનલ કન્ટેન્ટ વિધાઉટ એડિટિંગ, કે તમને પાછળ એવા ઘરની દેખાતા જ હશે કે તૂટેલી અવસ્થામાં જે છે, પાણા, પથ્થર, બાવેડાની બધું તમને દેખાતું હશે. એ અત્યારે અંદર હું જાઉં, કેડી જેવો માર્ગ છે, એમાંથી જવાની કંઈક થોડી ઘણી બીક લાગે, થોડીક મેં અંદરથી એમ થાય કે ના અંદર જોઈ શું હોય છે, શું કાંઈ કાંઈક એવો કાંઈ બીક લાગે એવું હોય શું કાંઈ, બે હારે મળીને જોઈ. તો આ વિડીયો એન્ડ લગીને જરૂર જોઈજો, કેમ કે તમને પણ મજા આવશે અને મને પણ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ મારા જ ઘરની વિઝિટ. ફરીથી સ્વાગત છે બધાનું મારા એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગમાં આપણે જોશું મારું જૂનું ઘર કે જે અત્યારે તૂટેલી અવસ્થામાં જોવા મળશે. અને ભૂકંપ પહેલાં બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવેલો તે પહેલાં આખું ગામ સાજું હતું, અત્યારે આખું ગામ ખંડેર અવસ્થામાં જોવા મળશે. તો આજે આપણે વિઝિટ કરવાના છે અમારું જૂનું ગામ, નાના દીસરાનું એવું જૂનું ગામ કે જે અત્યારે ખંડેર અવસ્થામાં છે, પરંતુ અમુક મકાનો, અમુક રહસ્યો એવા છે કે જે તમને અને મને ખબર નથી, પરંતુ આજે આપણે એવા રહસ્યોનો ખુલાસો કરવાનો હોય, અંદર એવું કાંઈ જોવા મળે તો એ હું તમને દેખાડવાનો છું. એટલે એન લગીને આ વિડીયો જરૂર જોઈજો. અને આ વિડીયોના કુલ બે પાર્ટ થશે. પાર્ટ વનમાં આપણે બધા ઘર વિઝિટ કરશું અને પાર્ટ ટુમાં આપણે તળાવ છે, મંદિર છે કે એવી જગ્યાઓ કાંઈક અલગ અલગ હોય તો એ વિઝિટ કરશું. તો આપણે વિડીયોની શરૂઆત કરી મારા જ ઘરથી, કે જે મારું ઘર મેં જોયેલું છે ત્યાંથી. મારા ઘરમાં મને જ્યાં લગીને ખબર હતી ત્યાં લગીને તો એવું કાંઈ નહોતું, પરંતુ અત્યારે કાંઈ હોય તો તમને પહેલાં મારા જ ઘરથી દેખાડું. મારું ઘર આવેલું છે આની અંદર, તમને જે બાવેડા દેખાય છે આની અંદર આવેલું છે. હવે વિચાર કરી લ્યો કેટલા વર્ષો જૂનું હોય છે. એ એક ઘર અહીંયા છે કે જેમાં તારીખની લખેલી છે, એમાં લખેલું ઓગણીસો અઠ્ઠાણુંમાં જે છતવાળું મકાન હતું એ બચી ગયું છે. છત હતી ને જે આરસીસીથી કરેલું હતું સિમેન્ટથી. એટલે આની અંદર અત્યારે આપણે જવાનું છે. ચાલો આપણે બહુ મોડું નથી કરવું, આની અંદર આપણે ખુશી ગમે તેમ કરીને કે રહસ્યોની હોય એ આપણે જોઈ.
Two thousand years later.
તો આની અંદર આપણું ઘર આવેલું છે. તો હવે જો આમાં કેડી જેવું તો દેખાય, ગરકી તો જઈશું વાંધો નહીં આવે, પણ અંદર બીજું કાંઈ જનાવર કીનું હોય ને એની એક કાળજી રાખવી જોશે. એ જો કેવડાક માર્ગમાં જવું પડે. પાણા પાણા આખા વૈંડાના પાણા છે. પેલા સિમેન્ટના ની નહોતા ત્યારે આપણે રેતીના ની કરતા. મારા પપ્પા મને કહેતા કે આપણે અત્યારે તો સિમેન્ટની આવી ગયા, પેલા આવું બહુ કરતા. તો આ દિવાલ જો, આ દિવાલના પાણા કરી ગયા. આપણું જ ઘર છે. આમાં મેં ઘર તો બે એક વાર જોયેલું છે, મારા દાદા ભેગો જ્યારે આવતો ને ત્યારે. ટુ બીએચકે નું આખું ઘર છે. એ એન્ટ્રી ગેટ તમને દેખાડી દઉં. અહીંથી એન્ટ્રી થાય આપણે. આખો અમારો જે વાડોની કઈ લાગી ને અહીંયા આપણે ફર્યું છે. આ અહીંયા અમારું ફર્યું હતું, અત્યારે બાવડાની થઈ ગયા. આ એન્ટ્રી ગેટ, અહીંથી અમે એન્ટર થતા ઘરમાં. ને આ ઇલેક્ટ્રિસિટીનો થાંભલો મેન. આ દિવાલ તો અત્યારે પડી ગઈ, ત્યારે જ નથી પડેલી, હું ખબર હવે. હવે આપણે અંદર જાય. અહીંથી તો લગભગ એન્ટ્રી ગેટેથી તો નહીં જઈ લાગી, અહીંથી આપણે અંદર જાય. વિન્ડો તૂટેલો છે અહીંયાથી. હા, બીજું કાંઈ નથી ને પેલા જનાવરનું ને એવું જોવું પડશે થોડુંક એ. તો અત્યારે તમને મારું ઘર છે ટુ બીએચકે ફ્લેટ છે અમારા ગામનો જૂનો, એ તમને દેખાડી દઉં. તો આ છે આપણે હોલનો એરિયા.
આખો હોલ છે. અને એસીની વાત કરું તો એસી ફૂલે ફૂલ છે બધું. ઉપર તો હાવ ખાલી જ છે, એટલે ઠંડી હવા every day every time everywhere ગમે ત્યારે આવી જાય. આ એક કિચનનો એરિયા, અહીંયા જે રાંધવાનું એવું જોતા મને જોતા એવું લાગે છે. અહીંયા જો રસોડાના અને ડબલાની પેડ રાખવાનું છે, આલી બાજુ છે. ને અત્યારે એરુના દર એવું લાગે છે કાંઈ કીડીયું ના હોય પેરું ના, હું ખબર ખડની તો ઉગી ગયું છે. આખા ગામમાં હું એકલો અત્યારે રખડું, બાકી કોઈ રહ્યું નથી. આ છે એક રૂમ. હમ લીમડો વચ્ચે વચ્ચે ક્યાંથી ઉગી ગયો? આ વાંધો નહીં, આ ઘર વચ્ચે લીમડો ઉગી ગયો, જોઈ લ્યો. નીચે ધાબુ તો છે ને, આ બધી ધૂળ છે, જો બધી ધૂળ છે. હવે મારે કંઈક ધૂળમાંથી દર જેવું બનાવેલું છે. અહીંયા આપણે કબાટની એની સુવિધા એ છે. અહીંયા લાઇટ ફિટિંગનું હતું પણ કાઢી ગયા બધા. આ પાઇપની દેખાય ગયો તમને. આવું આવું હું પહેલી વાર બધું જોવું હો, પછી એમ કહેતા ને કે આ આવી ગયો હશે ને. આ જારિયા આપણે એસી લગાવેલા હતા બે, આ એસી, આ બીજું એસી અત્યારે ચાલુ જ છે, ફૂલે ફૂલ ઠંડી હવા આવે. આ કાંટા ની બધું છે આમાં. હવે ઉગી ગયેલું, હજુ આ થળિયા કાપેલા હે. અહીંયા દિવાલે ત્યાં પડી ગઈ, બાવેડા આવી ગયા. આ અહીંયા આપણે જારીઓ ઉપર એ ખુલ્લું હાવ, છત તો પડી ગઈ. છત શું, આ નળિયા હતા, સોરી, ઈટુની દેખાતી હશે. બાકી આપણે આપણા ઘરની તો બહુ વિઝિટ નથી કરવી. આપણું જૂનું ગામ જોઈએ કે જેમાં અલગ અલગ બીજું કાંઈ જોવા મળે આપણે. મારા ઘરમાં તો કાંઈ નહોતું, મને જ્યાં લગીને ખબર પડે હતી ત્યાં લગીન, એટલા માટે મેં ઘર ઓછું દેખાડ્યું. હવે પાછું નીકળવું આપણે વહમું લાગશે, કેમ કે એક કોરા લાગે થોડી ઘણી બીક, પણ તોય દેખાડવા મેં કીધું આયલા જાય આપણે. બીકમાં એવો એકલો હોય ને એટલે બીજું કાંઈ નહીં, કોઈ ભેગું આવ્યું નથી. પાછું આવી રીતના ગલી ગલીમાં જવાનું છે. હા, બાઈને તો આપણે નીકળી ગયા. હવે જાય બીજા ઘરમાં કે જે અમે તમને તારીખ લખેલી છે કે ક્યારે એ ઘર બનાવેલું હતું કેનું એ તો મને ખબર નથી, એને ખબર હોય એ જણાવજો. કાંટાની બહુ છે ને એટલે અહીંયા લાગવાની બીક વધારે લાગે અને કેમેરોની થોડો ઘણો ડકતો હોય છે, કેમ કે અત્યારે હાલત એવી છે ને મારી. હા હા, આ બીજી ઉપર જો તમને તારીખ પેલા લખેલી દેખાડ દો હર વ્યક્તિ. આ લખેલી એ ઉપર દેખી, સંવંત પંચાવન, માગસર સુદ આઠ, શુક્રવાર, તારીખ સિત્યાવીસ એક સિત્યાવીસ અગિયાર ઓગણીસો ને અઠ્ઠાણું એવી તારીખે. અને એની સીડીયું નહીં. આ ઘરની કંઈક હાલત તો સારી છે, લાદીનું એવું નાખેલું. હં, આ ઘર તો હજી હાજે હાજુ રહી ગયું આખું, કેમ કે આ બનાવેલું ઓગણીસો અઠ્ઠાણુંમાં એટલે વહેલું કહેવાય. ભૂકંપથી આ પડેલું નથી, આરસીસીનું કામકાજ હતું ને એટલે. બાકી બાવેડાની તો અહીંયા ઉગી ગયા જો, લીમડો પગથિયા મેળીએ. અહીંથી લગભગ આખું ગામ દેખાય છે, અહીંથી આખું ગામ દેખાય તો આખું ગામ અહીંથી દેખાડું. પછી જવાય એવું હોય છે અહીંયા જઈશું. આની છતની તો સારી હો, એમ તો જો કાંઈ પડે એવું નથી, પડી નો જે થારો છતમાં રિસ્ક હે ફૂલે ફૂલ.
પવન ની સારો આવે કેમ કે તળાવનો કાંઠો આવે. જો એ સામે દેખાય ને તળાવ, અમારું ઘર તળાવથી સાવ નજીક જ હતું. હા, બાપાની એવું કહેતા, મારા દાદાજી હતા એ. આ બે ઘર સારા રહી ગયા, અમારા પાડોશીના ઘર. અહીંયા બધા કેટલાય ઘર હતા. આ જો તમને દેખાય ને આ બધું ઈટુની, આ બધા ઘર હતા. આ આ પડી ગયેલું છે, આ અહીંયા હતું. અહીંયા તો આ દિવાલ આ જ ઘરની લાગે છે. બાકી આ બે રહી ગયા છે. એક જ્યાં ઊભો આ આ એક રહી ગયું છે અને બે કામના દેખાય, જો દેખાતા હશે તમે. બાકી બધે બાવેડા દેખાતા હશે. આ બધા બાવેડા અહીંયા હતા તો ઘર જો અહીંયા પાયા દેખાય દેખા. આ બધા ઘર જ હતા, આખું ગામ હતું. ઘર એટલે ગામ એટલે નાનકડું ગામ હાવ નહોતું, આખું ગામ અમારું જૂનું ગામ બધે ખંડેર અવસ્થામાં અત્યારે હાવ એવી હાલત થઈ ગઈ છે. હવે ભૂકંપનું કેન્દ્ર બિંદુ અમારું ગામનું એટલે અમારો એરિયા જે છે મોરબીનો એ નહોતું. ભૂકંપનું કેન્દ્ર બિંદુ હતું આપણે કચ્છ. અમારા ગામની આવી હાલત થઈ છે તો વિચારો કચ્છ કેવી હાલત થઈ છે. કચ્છમાં જ્યાં આવા જર્જરિત ઓલા રેડિયાવાળાને એવા દેશી રીતે બનાવેલા જે ઘર હતા એની હાલત શું થઈ છે. કચ્છમાં તો જાજુ નુકસાન થયેલું હોય. અત્યારે હજી માન ઊભું થયું. અમારે તે સંસ્થા આવી હતી જે આર્ટ ઓફ લિવિંગ નામની જે કંપની હતી, એને અમારા ઘર કંઈક સાઠ હજારની અરાઉન્ડ બનાવી દીધા હતા, એવું કંઈક મારા પપ્પા કહેતા હતા. એટલે સારું કહેવાય, સહાય માટે આવ્યા હતા. હવે આપણે બીજા ઘરની વિઝિટ કરી. આ કેનું ઘર છે? એના પૈસા વિના કરી તો જઈએ, કાંઈ થાય નહીં તો આને અંદર જવાય એવું નથી ભાઈ. હાલો અહીંથી તમે જોઈ લ્યો, બાવડાની અહીંયા ફૂલ છે. અહીંથી લગભગ ઠેકી નહીં લાગુ, જો અહીંથી રસ્તો તો લાગે છે. આની અંદર કેવું થતું હવે અત્યારે કાંઈ ખબર નથી. બધા અહીંયા બોટલોની એટલી જડતી હશે દારૂની જૂના ગામમાં. જો અહીંથી આ આવું ઘર હે, લાદીવાળું ઘર હે, આ તો સારું છે. જોતા રહીજો, મારાથી કંઈ બોલવામાં મિસિંગ થઈ જતું હોય તો તમને દેખાઈ જાય. તો મને દેખાતું નથી, કેમેરો અધર કરીને તમને અત્યારે દેખાડું. જોઈ લીધું આ ઘર, આ તૂટી તો ગયું એમ તો ચારીએ બારીએ એમ બધું કાઢી ગયા. અહીંયા બાવેડા ભરી દીધા એટલે કોઈ જઈ ન લાગે. મેળી તો આની હાજી જ છે. અહીંયા એક આ શેરી છે, પાતરી લગભગ શેરી જ છે, પડી ગયું. અહીંયા ઘર છે, આખું પડી ગયું. આ રહ્યું અહીંયા સીડી, આપણે આ સીડી ઉપર ચડીને જઈ. આ રે સીડી આ રહ્યું. જો આ સંડાસ બાથરૂમ લાગે, એ જમાનામાં હતા સંડાસ બાથરૂમ, અત્યારે અમુકના ઘરમાં નથી. આ લાદી વાળું ઘર હરૈયાની દેખાઈ ગયા. હા, આ બાજુ ઘર અહીંથી હવે જઈ તો લાગે પણ નથી જવો, એવું કોણ કરે. ઝારિયા, હા ઘણી સુવિધા વાળું આ તો બહુ સારું એમ. અત્યારે નવા ઘરમાં બનાવેલા ને એમાં તિરેડું પડી ગઈ છતમાં, આમાં હજી નથી જોઈ એટલી બધી. અહીંયા તો પાછું એમ ડિઝાઇનિંગ કરેલું, અહીંયા ઉપર ઓયડી કરી હોય એવું લાગે. હા, કેનું હોય તો મને નથી ખબર આ કરતો. આ બાકી દિવાલ પડી ગઈ એક. હા, બાકી બધું હાજુ. બાજુમાં ઝાડ, આલી બાજુ તો હું આવ્યો નથી, દેખાડું કઈ હોય. બાવેડા હે, પાણા હે, પડી ગયું હોય છે, જી હોય છે, ફૂલે ફૂલ બાવેડા હે. આ અમારો જ એરિયા બાજુમાં બધા કહેવાય પાડોશીની.
હવે હવે આપણે કેટલી બાજુ, મને ક્યાંય ખૂજતું નથી જાય. એક જગ્યા થોડી ઘણી ખૂજે છે તો અહીંયા આવેલા છે, એ બહુ બાવેડા વાળું નહીં છે. ટ્રાય કરી તો જવાની જઈ લાગી તો. બાકી શું હજી લગીને આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કરતા જઈજો. થોડા ઘણા રિસ્ક ની લેવાનું ચાલુ કર્યું મને એવું લાગે છે, કેમ કે આમાં ફૂલ રિસ્ક ભી. આ પૂરા બાપા છે લગભગ. અહીંયા હું અગરબત્તી કરવા આવતો, કેવડું ખબર હે, બે ત્રણ વર્ષ નતો ને ત્યારે ક્યાં ક્યાં વાર આવતો યાદ નથી મને, ખોટે ખોટું નહીં કહું હું તમને. અગર અગરબત્તી કરવા મારા દાદા ભેગો આવતો હું અહીંયા. દાદા જ્યાં લગીને જીવા ત્યાં લગીને આવતા અહીંયા અગરબત્તી કરવા. અહીંયા જૂના ગામમાં હું આવતો ત્યારે અગરબત્તી કરતો, હવે યાદ નથી રહેતું મને. આ રામજી મંદિર છે, રામજી મંદિર આપણે પાર્ટ ટુ માં એમાં આખું વિઝિટ કરાવશું, પણ આપણે એની અંદર તો જઈને જોઈએ અહીંયા રસ્તો કેડી છે. બાવેડા જોઈ જો તમને દેખાડું અત્યારે કેવામાંથી હું જાઉં. હા જો આવામાંથી અત્યારે આપણે નીકળી ગઈ. આ ચેરી છે, લગભગ કામકાજ ચાલુ લાગ્યો. બાવેડાની કાપે. આ ઘર હે, પાયા હે. મને પાયા ઉપરથી ખબર પડે, એટલે તમને એમ લાગતું હોય કે આને બધી ખબર જ છે, ખોટે ખોટું કહીએ તો એવું કાંઈ નથી. મને ત્યાં લાઈવ દેખાય અને તમને તો વિડીયામાં થોડું ઘણું બાકી રહી જતું હોય. આ જો લાઈવ દેખાય છે કે અહીંયા ઘર હોય જ શકે, એક બધું પડેલું છે, આટલા પાણાની છે. આ કીટિયા કોક કાપે છે અત્યારે, અહીંયા નથી અત્યારે તો નથી, સવારે કોક લગભગ આવતું હશે. આ એક ઘર રહી ગયું, જો અહીંથી હું તમને દેખાડતો હતો ને, આ છે આગેથી મંદિર છે. અહીંથી ડાયરેક્ટ રસ્તો આવી જાય બાયણે, જે રોડ એ અમારો વેપડા વાળો એ લગભગ આવે અહીંથી. આ ઘર સારું, આ ઘરમાં હું ગયો નથી કોઈ દી. કેનું ઈ છે, ટ્રાય કરી જવાની, જઈ લાગશું. કઈ બાજુથી જાવ? Try to try will be success. હા ગરકી તો ગયા, હવે અહીંથી નહીં જઈ લાગી. જો આટલે લાગીને તો પહોંચી ગયા, અહીંથી નહીં જઈ લાગે, અહીંથી જોઈ લેજો જે તમારે જોવો હોય. હવે બાવેડાની તો ઉગી ગયું, પણ ઘર સારું હોય જેનું હોય એનું ઘર સારું હોય. પણ હું વચ્ચે અહીંયા બાવેડામાં હલવાઈ ગયો. હવે એનું નીકળી લાગુ તો તો સારું. એ હા નીકળી ગયો, હાલો વાંધો નહીં. હવે આપણે આગળ વળી પાછા જઈએ. ત્યાં લગીને આવેલું ગામ, વળી પાછા આવો મકાન પડી ગયેલી હાલતમાં આવ્યા. હા એ તો આખો વિન્ડો તૂટી ગયો, વિન્ડો તૂટીને નીચે પડ્યો. જો આખે આખો પાણાનો વિન્ડો હતો. આને પાણા કેવા કહેવાય, ભૂગરિયા કેવા કીએ આને. ફરી અહીંથી લગભગ પેક જેવું લાગે છે, નીકળી લાગી, નીકળી જઈશ નીકળી જઈશ, મોબાઈલમાં સ્ક્રેચ ન પડે.
કેડી છે એટલે અત્યારે કોઈક માણાની અવર જવર થોડી ઘણી હશે, બાકી મારા સિવાય અત્યારે તો કોઈ નથી આખા ગામમાં જૂના. આવી જો આ આ તો હાવ જર્જરી, આમાં કોઈક પાણી સરખી તડે ને તોય પડી જાય. પાયા કયું કેનું મકાન એ કાંઈ કહેતા નહીં, એ આપણે કાંઈ ખબર છે નહીં. અહીંયા કેડી છે, અહીંથી કદાચ કોઈક શોર્ટકટ રસ્તો પડતો હોય ને તો જાતા હોય, બાકી તો કોઈ નથી. અહીંયા પાડેલું હોય, આ હમણાં નવી હાલતમાં લાગે છે. જો અહીંયા તો જવાય એવું છે, આયલા જાય. આ ઊંચું મકાન છે ઓર બીજા બધાની કમ્પેરિઝનમાં. અહીંયા ખાલી સીડીયું રહી. આ શું હોય? સીડીયું જાય તો હે, પણ ક્યાં પૂરી ક્યાં થાય? ઊભા રહે જોવા દે તો. અહીંયા ફોટા પાડવા લગભગ આવ્યો હતો એકાદી વાર. ના નથી આવ્યો અહીંયા, એ નથી. આ બીજું સીડીયું અહીંયા પૂરી થઈ જાય. હવે રિસ્ક ક્રિયામાં કોઈક ચડે તો કાકા છત બત પાડી નાખ્યું, એ હમણાં કરેલું એવું લાગે છે મને. આ નીચલું બધું જોતા. બાકી આ હે તો ત્રણ ચાર જણા ભેગા રહેતા હશે કદાચ. જી હોય આપણે જોવા આવ્યા, આપણે જોઈને ભાગ્યા. હવે આમની એક શેરી છે, આ શેરી ક્યાં જઈશે? અહીંયા ધાબા વાળું હોય, અહીંયા ધાબુ કોકે ભરેલું હોય. આ પૈસાવાળી પાર્ટી લાગે છે જેનું ઘર હોય. અહીંયા એક છે નડિયા છે, તમને નડિયા દેખાડું આગળ. જો તમને આવો બધો આવા વિડીયો જોવાનો શોખ હોય તો જણાવતા રહીજો. એ અમારા ગામ તો લગભગ આમાં બાકી રહી જશે, બીજી વાર આપણે વિડીયો બનાવી નાખશું, એવું કાંઈ નથી. આપણે શોખ હોય તો, બાકી વ્યૂઝ આમાં ન આવે તો મારે એવી ગધા મજૂરી કરવાની કંઈ જરૂર નથી. ઘણી ગધા મજૂરી કરી નાખી, હજી એવું લાગે કે થોડો ઘણો સપોર્ટ મળતો રહીએ ત્યાં લગીને બનાવતા રહીશું. બાકી વોચ ટાઈમ તો મીંડો માઇનસમાં જવા. પાછળ દેખાય રોડ લ્યો, કહું ને રોડ લગીને નીકળતા હતા, મને જેવી તેવી અંદાજો તો આવી જાય, એ રેગ્યુલર જતા આવતા હોય એટલે. અહીંયા નહીં પણ એ રોડ ઉપરથી શેરીઓ તો પૂરી જ નથી થતી, એટલે જ જઈએ. પાછો રસ્તો મને નહીં ચડે, એ એક વાંધો છે. જો એ કેડિયુંનું તમને કહેતો હતો ને, કેડિયુંનું બહાર ચડી ગયું આપણને. કેમ કે અહીંયા બે હુરાપુરા દાદા હોય કોણ હોય નથી ખબર. એક આમનું નાનકડું મંદિર છે, આમનું અહીંયા કંઈક જગ્યા છે. આપણે એમના મઠીંગા નથી મારવા, પણ હે એમ કહી દઉં. એટલે અહીંયા લોકોની અવર જવર રહેતી હોય. નડિયાવાળું મકાન કહેતો ત્યાં આવી ગયું. જો અત્યારે નડિયા હે હાલતમાં. ને અમારી તમને એવડી કઈ ફૂલકી નદી દેખાડું, અહીંથી નહીં બોલા બીજા મંદિરે જઈશું ને આપણે પાર્ટ ટુમાં, અહીંયાથી સારી દેખાય છે ફૂલકી નદી રહી. અહીંયા તો કંઈક હરગાવીને જો ખીટિયા કાપે. એ ફૂલકી નદી દેખાતી હોય પાછળ હે, જો દેખાય છે એ આખી ફૂલકી નદી. આ મકાનની હાલત લગભગ આગળ કંઈ હશે. લાવો ને આવ્યો હતો જાતો જાવ, ભલે વિડીયો થોડોક લાંબો થઈ જશે. ના આમાં કાંઈ નથી, પિલર ઉપર ના હે લાગે મંદિર જેવું લાગે કે હા છે તો ખરું, પણ અહીંથી ઉપાડીને લઈ લીધી.
અહીંયા એક છે જો. બસ તો લગભગ મને લાગતું નથી કાંઈ બાકી રહી ગયું હોય એવું. રહી ગયું હોય તો આમાં પછી ગોટાઈ જાય છે ને એટલું બધું બોલી નથી લાગતું. એક જ હા વિડીયો કટ બટ કંઈ કર્યો નથી, ડાયરેક્ટ તમને દેખાડ્યો. એટલે પહેલાં તમને કહી દીધું હતું વિધાઉટ એડિટિંગ છે વિડીયો. કેમ કે એડિટિંગ કરવા જઈને આમાં તો તમને એમ લાગશે કે આ કાંઈ ખોટું છે, ગપ્પા મારે છે. અર કાંટો લાગ્યો જો, કેવો કાંટો કરી ગયો, દુખવાનો કાંટો. આ વિડીયો પાર્ટ વન જે છે એ અહીં લગી રાખીએ. પાર્ટ ટુમાં જોઈએ આ પાર્ટ વનમાં કેવો ક્રિસમસ આવે તો એ પ્રમાણે બનાવશું, નકર પછી રેવાય દઈ. હાવ નો જ આવે રિસ્પોન્સ, સો વ્યૂ આવે, સો વ્યૂ તો મારે શું કામના. એટલા માટે આના ઉપર જઈશે, તમારા ઉપર જાય પાર્ટ ટુ બનાવો કે ન બનાવવો એ. બાકી હવે તો બોલી લાગતો નથી, હા ચડી જાય. આ વિડીયો આપણે અહીંયા લગીને રાખી, મળીએ હવે પાર્ટ ટુમાં જો તમારી ઈચ્છા હોય તો. બાકી તો આપણે એમનેમ જે સાદા વિડીયો બનાવી એ રીતે. હવે ચંપલામાં કાંટા કાઢી નાખું. તમે ત્યાં લગીનમાં આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ હવે પાર્ટ ટુમાં, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.